નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે આપણે આવી ગયા છે યસ્વી ભાજી કોનમાં, Nadiad ની અંદર આવી ગયા છે pij road ઉપર, અને ત્યાં આગળ L I C ઓફિસની આગળ જ યસ્વી ભાજી કોન છે. તો ચલો તમને મિત્રો યસ્વી ભાજી કોનમાં લઈ જઈએ. ત્યાં છે અજયભાઈ, અને અજયભાઈ જોડે આપણે સરસ મજાની વાતચીત કરીશું અને તમને ભાજી કોન બતાવી દઈએ આજે મિત્રો. ચાલો, જય મહારાજ અજયભાઈ, કેમ છો?
જય મહારાજ. મજામાં.
અમે અમારા બધા વ્યુઅર મિત્રો લઈને આવી ગયા છે તમારે ત્યાં.
બોલો.
શું વસ્તુ ખવડાવવાનો છો એની થોડી વાત કરી દો અમારા વ્યુઅર મિત્રો સાથે.
આપણે ભાજી કોણ બનાવીએ છે?
હા
એની અંદર પાઉંભાજી જે આવે છે ને, એ ટાઈપની જ ભાજી આવે છે, તો ટેસ્ટ અલગ લાગે એમ.
હા, બરોબર બરોબર.
હા, એની અંદર સિંગ, સેવ, ડુંગળી.
અચ્છા, અને અજયભાઈ આ કોન્સેપ્ટ કઈથી લઈ આવ્યા તમે ભાજી કોર્નનો?
આ આપણે કચ્છી છે, કચ્છની આઈટમ છે.
અચ્છા, કચ્છની આઈટમ છે.
હા,
જો મિત્રો, ભાજી બનવા જઈ રહી છે. આપણે ભાજી કોર્નની જે ભાજી બનાવે છે અજયભાઈ, તમને બતાવી દઈએ એની પ્રોસેસ. જોઈ લો. વાહ, મને લાગે જે પેલી પાઉંભાજીની ભાજી આવે છે ને, હા હા, થોડો ઘણો ચેન્જ થોડો રહેતો હશે પાછો.
એ જ આવે છે, થોડો ટેસ્ટ ચેન્જ છે.
સરસ મજાનું સેટઅપ બનાવેલું છે અજયભાઈ. જો મિત્રો,
તમને પાઉંભાજી ખાવ એવું ના લાગે, અલગ જ લાગશે.
અચ્છા, આનો ટેસ્ટ અલગ લાગશે મિત્રો. જે પીજ રોડના છે એમને તો ખ્યાલ જ છે, પણ pij road સિવાયના Nadiad ના જે બીજા pij road બહારના છે એમને પણ આજે યુનિક કોન્સેપ્ટ બતાવી દઈએ મિત્રો. જોઈ લો, જો મિત્રો, ગરમ મસાલો છે.
વાહ, અમારા બધા વ્યુઅર મિત્રોને નવો વસ્તુ આજે જોવા મળી જવાની છે. જો લસણની ને એની ચટણી છે.
હા, લસણ મરચાં છે.
અજયભાઈ, કેટલો ટાઈમ થઈ ગયો તમારે અહીંયા આગળ
હા, બોલો. સાત એક મહિના થઈ ગયા છે.
આ જગ્યા ઉપર?
હા, આજે
અને આપણે સ્વામિનારાયણ ભાજી કોન કોઈને જોઈતો હોય તો મળે?
મળી જાય.
લસણ ડુંગળી વગરનો એ અલગથી બનાવી આપવાનો?
હા, એ અલગથી બનાવી રાખવાના.
વાહ
એની ભાજી અલગ અલગથી જ બનાવી લાવીએ છીએ અમે.
વાહ. આની અંદર મોટું બટાકા અને
બટાકા, ટામેટા મિક્સ આવે છે.
અચ્છા સુગંધ જે આવે છે અત્યારે અજયભાઈ,
હા,
બહુ સરસ. જો મિત્રો, આ જે પીજ pij road છે, આ રિક્ષાની આગળ L I સીની ઓફિસ છે અને L I સીની ઓફિસની બાજુમાં જ અજયભાઈ ભાજી કોન બહુ સરસ મજાનું ખવડાવે છે. જો મિત્રો, વાહ. સાદા ભાજી કોનના વીસ છે
સાદાના વીસ, ચીઝના ત્રીસ, ચીઝ બટર ચાલીસ.
અને ચીઝ બટર અને ચાલીસ. અજયભાઈ, પાર્સલ કરી આપો છો કે પાર્સલનો કોઈ અલગ ચાર્જ લેવાનો?
પાર્સલ થઈ જાય છે. ના, નથી લેતા અમે.
કોઈ ચાર્જ નહીં એમ ને? આ સ્પેશિયલ મસાલો જે ઉપરથી આવી ગયો જોવા મિત્રો.
અજયભાઈ, અહીં આવવા માટે અમારા બધા વ્યુઅર મિત્રોને એડ્રેસ અને ટાઈમિંગની પણ થોડી વાત કરતો.
હા, બોલો. આપણે pij road, પીજ રોડની આગળ L I C office, L I Cની બાજુમાં,
હા, બરોબર,
સાંજે પાંચથી નવ.
ઓકે. જો આ બધી ભાજી આ જે તૈયાર કરી એ અત્યારે આમાં બાઉલમાં ટ્રાન્સફર કરી લીધી છે ડબ્બામાં. બધા corn ગરમ કરીને જ આપવાના.
હા, પેકિંગમાં ગરમ કરી નાખવાનું.
જો મિત્રો, પાર્સલ તૈયાર થાય છે. વાહ,
એ મોરા બનાવી આલીએ છે.
બરોબર. જો મિત્રો, પાર્સલ થાય છે એ પણ તમને બતાવી દઈએ. અજયભાઈ પાર્સલનો કોઈ ચાર્જ લેતા નથી.
હા
અને cheese corn છે, જો અંદર પણ નાખ્યું છે ચીઝ, એવું નહીં કે ખાલી ઉપર ઉપર જ નાખી દેવાનું, અંદર પણ નાખ ભરી ભરીને મિત્રો, એવું નહીં કે છેતરવાનું કામ. જો મિત્રો, અને એવું નથી કે આ વિડીયો ઉતારવા આવે છે એટલા માટે એવું છે, તમે એમને એમ પણ આવીને જોશો તો તમને ખ્યાલ આવશે.
હા
વાહ,
શું? હા હા.
ત્યાં પછી આ રીતે ઉપર રબર લગાવી દેવાનું. જો આ રીતે સીલ કરી દે, કોથળીથી આખું રબરથી પેકિંગ કરી દે એટલે. જો મિત્રો, આ આ corn છે અને આ જે ભાજી તૈયાર કરી એ જો મિત્રો, આ રીતે corn તૈયાર કરી દેવાનો.
ડુંગળી, સિંગ, હા, મસાલા સિંગ, સેવ
હા, મસાલા સિંગ છે અને સેવ, ફરીથી પાછી ભાજી. જો મિત્રો, ભરી ભરીને. અજયભાઈ, શું ભાવ રાખ્યો છે આપણે એની તો?
રૂપિયા સાદાના છે અને ત્રીસ રૂપિયા ચીઝના અને ચીઝ બટર ચાલીસ.
અચ્છા, બરોબર. વાહ, જો મિત્રો, ભરી ભરીને આપવાનું, એવું નહીં કે થોડી કંજૂસી કરવાની કોઈ. જો ખૂબ ભરી ભરીને તમને.
જો આ corn ની અંદર ભાજી તૈયાર કરી દીધી છે. વાહ.
આવે પણ ફરી સોરી હોય છે આવે. તો કે કા કે ના બાપા, મારા મહિના.